નમસ્કાર, જય માતાજી. હું છું અનિશસિંહ વાઢેર. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મ્યુચ્યુઅલ ફંડ SIP શું છે, SIP mutual fund કરવાથી તમે 1 કરોડ રૂપિયા કઈ રીતે કમાઈ શકો છો. તો પહેલા તો વાત કરીએ કે મ્યુચ્યુઅલ ફંડ શું છે. મ્યુચ્યુઅલ ફંડ એક પૈસા ઇન્વેસ્ટ કરવા માટેની જગ્યા છે, જેમાં ખાસ કરીને જે પણ તમે પૈસા ઇન્વેસ્ટ કરો છો તેમાં ફંડ મેનેજર દ્વારા તમારા પૈસાને મેનેજ કરવામાં આવે છે. હવે વાત કરીએ કે SIP એટલે શું? SIP એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. SIP એ મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા ઇન્વેસ્ટ કરવા માટેનો એક પ્રકાર છે. હવે વાત કરીએ કે મ્યુચ્યુઅલ ફંડમાં તમે બે રીતે પૈસાનું ઇન્વેસ્ટ કરી શકો છો. એક છે SIP અને એક છે લમસમ. કોઈ પણ એક ફિક્સ ડેટમાં કોઈ પણ એક ફિક્સ અમાઉન્ટ તમે જે પણ તારીખ રાખી હોય તે ડેટ પરથી તમારા ખાતામાંથી ઓટો ડેબિટ દ્વારા એ તમે એક તારીખ રાખી હોય તો એક તારીખે તમારા ખાતામાંથી એ જે રકમ હોય, 1000 રૂપિયા રાખ્યા હોય તો એક તારીખે 1000 રૂપિયા તમારા ખાતામાંથી દર મહિને કપાઈ જશે, તેને SIP કહેવામાં આવે છે. અને લમસમ એટલે કે તમે કોઈ પણ કેટલી પણ રકમ, તમે ધારો કે 5000 રૂપિયા ઇન્વેસ્ટ કરવા માંગો છો, ગમે ત્યારે તમારી પાસે જ્યારે પણ જેટલા પણ રૂપિયા આવે છે એ તમે ઇન્વેસ્ટ કરવા માંગો છો, 5000 રૂપિયા, 10,000 રૂપિયા કોઈ પણ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો તો કોઈ પણ સમયે તમે એ ઇન્વેસ્ટ કરી શકો છો લમસમ રીતે. એટલે કે 5000 રૂપિયા નાખવા છે તો 5000 નાખી શકો છો, 10,000 રૂપિયા નાખવા છે તો 10,000 નાખી શકો છો. SIP માં ફિક્સ જ હોય છે કે તમે 1000 રૂપિયા નાખો છો તો એ દર મહિને તમારા ખાતામાંથી 1000 રૂપિયા એ જે તારીખ રાખી લેશે તેમાંથી તે 1000 રૂપિયા કટ થઈ જશે. હવે વાત કરીએ કે 1 કરોડ રૂપિયા કમાવા માટે તમારે શું કરવાનું છે, કેવી રીતે તમે ઇન્વેસ્ટ કરી શકો છો.
પહેલા તો આપણે જોઈએ કે 3000 રૂપિયાની જો તમે દર મહિને SIP કરાવો છો, 3000 રૂપિયા તમારા ખાતામાંથી દર મહિને કપાઈ જશે. જે પણ તમે ડેટ સિલેક્ટ કરો છો એ તારીખે તમારા ખાતામાંથી 3000 રૂપિયા કપાઈ જશે. આ 3000 રૂપિયાથી તમે 5 વર્ષે, 10 વર્ષે, 15 વર્ષે, 20 વર્ષે, 25 વર્ષે અને 30 વર્ષે તમારી અમાઉન્ટ તમે કેટલી ઇન્વેસ્ટ કરી છે અને કેટલું તમે તમારી વેલ્થ ક્રિએટ થઈ છે એ આપણે જોઈએ. તો ખાસ કરીને અહીંયા પર તમે જોઈ શકો છો, આ એક SIP calculator છે, તેની મદદથી આપણે જોઈ શકીએ છીએ. જ આપણે રિટર્ન જોઈએ તો 17થી 18 રિટર્ન આવતું જ હોય છે, પણ આપણે 15 રિટર્ન અત્યારે આપણે ગણી રહ્યા છીએ. ખાસ કરીને 3000 રૂપિયા ઇન્વેસ્ટ કરીએ છીએ અને 5 વર્ષ માટે 15% એવરેજ રિટર્ન આપણે ગણીએ છીએ. તો ખાસ અહીંયા પર જોશું તો તમે 1,80,000 ઇન્વેસ્ટ કર્યા હશે અને 2,70,000 જેટલું તમારી પાસે અર્ન કર્યું હશે. ત્યાર પછી હવે જોઈએ તો 10 વર્ષે તમારી પાસે કેટલા રૂપિયા હશે. 3000ની SIP તમે 10 વર્ષ માટે કરો છો, તમારી પાસે 3,60,000 તમે ઇન્વેસ્ટ કર્યા હશે અને તમારી વેલ્યુ હશે એ 8,35,000 સમથિંગ હશે. હવે ત્યાર પછી વાત કરીએ કે 15 વર્ષે તમારી પાસે કેટલા રૂપિયા હશે, તો અહીંયા પર તમે જોઈ શકો છો 5,40,000 રૂપિયા તમે ઇન્વેસ્ટ કર્યા છે અને 20,30,000 590 રૂપિયા તમે અર્ન કર્યા છે. એસઆઈપીમાં જે પણ પાવર ઓફ કમ્પાઉન્ડિંગ છે એ તમને ખાસ કરીને લોંગ ટર્મમાં જ જોવા મળશે. એ અહીંયા પરથી હવે તમે ધીમે ધીમે જોઈ શકશો. જેમ જેમ તમારા વર્ષ વધશે એમ તેમ તમારી અમાઉન્ટ, તમારી વેલ્યુ પૈસાની વધતી જશે. ખાસ કરીને હવે 20 વર્ષ આપણે જોશું તો તમે જોઈ શકો છો, 20 વર્ષમાં તમે ઇન્વેસ્ટ કરો છો માત્ર 7,20,000 અને તમારી જે અમાઉન્ટ છે, જે પણ તમે વેલ્થ ક્રિએટ કરો છો એ છે 45,000, 48,000 જેવું. અને ખાસ કરીને હવે આપણે 5 વર્ષ એમાં વધારશું તો હવે તમને ખબર પડશે કે પાવર ઓફ કમ્પાઉન્ડિંગ શું છે. ખાસ કરીને 25 વર્ષ હવે આપણે કરી રહ્યા છીએ. 9 લાખ તમે ઇન્વેસ્ટ કરો છો અને તેની અમાઉન્ટ વેલ્યુ 98 લાખ રૂપિયા થઈ જશે. ત્યાર પછી ખાસ કરીને તમે માત્ર 2 જ વર્ષ વધારશો તો તમારી પાસે તેની વેલ્યુ 1 કરોડ અને 33 લાખ રૂપિયા હશે. એટલે કે 3,000 રૂપિયા માત્ર તમારે ઇન્વેસ્ટ કરવાના છે, એ પણ 27 વર્ષ માટે. તમારી જે ઇન્વેસ્ટમેન્ટ વેલ્યુ હશે એ 9,72,000 હશે અને એમાંથી તમને 1 કરોડ અને 33,59,000 એ તમને મળવાની છે. આવી રીતે તમે કોઈ પણ રકમ કોઈ પણ એસઆઈપીમાં તમે કેટલાની SIP કરવા માંગો છો એ તમારે અહીંયા પર SIP કેલ્ક્યુલેટરમાં, કોઈ પણ કેલ્ક્યુલેટરમાં જઈને એસઆઈપીની રકમ લખવાની છે, વર્ષ લખવાના છે અને એન્યુઅલ રિટર્ન જે હોય છે એ અંદાજિત તમે અહીંયા પર લખી શકો છો. છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કેમ કે હવે આપણે આવી જ રીતે SIP mutual ફંડના વિડીયો લઈને આવવાના છીએ. તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ ચેનલને ન કરી હોય તો કરી દેજો. જય માતાજી, જય હિન્દ.